હતા અને આવીને કે વિડીયો બનાવવો છે, તમારું ગામ સ્વચ્છ છે એટલે વ્યસન મુક્તિનો વિડીયો બનાવવો છે. એટલે અમારે પર્યાગ સાહેબે કીધું કે કોઈક એક આધો છોકરો ક્યાંક પડી ખાતો હોય એટલે વ્યસન મુક્તિનું ના બનાવરાય, અને તમારે વિડીયો જ બનાવવો હોય તો એક પ્રાકૃતિક ખેડૂત છે અહીંયા હેડો હું હારી આવું જઈ આવું. તો એને પહેલો પાણીનો વિડીયો બનાવ્યો હતો, પાણી વરસાદનું પીવું છું, વરસાદનું પાણી, હા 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 મઘા નક્ષત્રવાળું પાણી પીવું છું.
વરસાદી પાણી, પેલું જળ સંચય કરે, મઘા નક્ષત્ર વાળું.
એટલે પહેલો અહીંયા એ વિડીયો બનાવ્યો તો ઠેઠ અમદાવાદથી ફોન આવતા હતા કે અમારે બનાવવો છે, કઈ રીતે બનાવો, કેટલો ઊંડો બનાવો, કેટલો પહોળો બનાવો, કેટલું પાણી હમાય.
એ કઈ રીતનું થોડી કઈ રીતનું બનાવો છો, થોડો માહિતી આપો.
હે આ પાણીની ને પાણીમાં તો એવું છે ને કે આરોનું પાણી બિલકુલ પીવા લાયક જ નથી, પીવરાય જ નહીં, બરાબર.
હા,
અને જો સગવડ ના હોય તો સીધે સીધું બોરનું પાણી પીએ તો ચાલે, પણ બોરના કરતાંય જો વરસાદનું પાણી પીઓ તો એ વધારે અતિ ઉત્તમ છે. એનાથી આ વધારાનો દુખાવો બીજો થતો નથી. અમારી સ્વાધ્યાય પરિવારની એક ગીતા જયંતિનો ઉત્સવ હતો સિદ્ધપુરમાં, અને ત્યાં અમે ગયા તો દીદીની આગળ ભાઈઓએ પ્રશ્ન કર્યો કે દીદી બીજું તો બધું સારું છે પણ પાણીની અગવડ છે જબર. મહારાષ્ટ્રનો લાતુર જિલ્લો છે ને, અહીંયા પીવાનું પાણી મહેમાન આવે ને તો એને દુકાનેથી બાટલી લઈને પાવી પડે છે. એટલે અને રેલવેમાં સરકાર મેલે તો વસીને વસી પાણી લૂંટાઈ જાય છે. તો એના માટે તો દીદીએ કીધું હતું કે ભગવાનને આલેલો પ્રસાદ છે એ જાતો શું કેમ કરો છો?
મઘા નક્ષત્રનું પાણી ભૂગર્ભ ટોકામાં ઉતારે,
હા, તમે તમે ખેડૂતના દીકરા છો તો એક વર્ષ ખાય એટલું અનાજ જો હંગરી શકતા હો તો ભગવાનનો આલેલો પ્રસાદ પાણી છે એ શું કેમ નથી હંગરી શકતા? ને પંચાયતની ઝંઝટ, ને તલાટીની ઝંઝટ, કે ને લાઇટવાળાની કે કોઈની નથી. ને રાતના બાર વાગે ડમચી હલાવવાનું પાણી, આખું વરસ પાણી ચાલી રહે. શું કેમ આપણે કોઈના
અને સ્ટોક કઈ રીતનો કરવામાં આવે?
સ્ટોક તો ધાબો હોય તો ધાબા ઉપરથી ઉતારવાનું, પણ મારે તો કલર કોટેડ પતરા છે અને એને કઠેડો નથી એટલે બિલકુલ એના ઉપર કચરો હોતો નથી. અને સાડી બનાવેલી છે ને એ સાફ કરી નાખવાની, એક વરસાદનું પાણી બહાર જ આવવા દેવાનું અને બીજો વરસાદ આવે એટલે પાણી વાળવાનું, એટલે ટોકું ભરાઈ રહે એટલે ફિટ કરવાનું અને આખું વરસ ખોલવાનું નહીં. હવે પ્રકાશ અને પાણી પવન, પ્રકાશ અને હવા ના અડે તો પાંચ વર્ષ સુધી પાણીનું કોઈ થતું નથી. આખું વરસ ડમચીથી કાઢવાનું, પીવાનું જ વાપરવાનું, બીજું નહીં.
પીવા માટે જ એ પાણીનો.
પીવા માટે જ પાણીનો ઉપયોગ કરવાનો.
કચ્છમાં મોટા પ્રમાણમાં થાય, કચ્છમાં થાય. ચલો.